અમારે બીજા માસી એટલે આ ચિયા નંબરના ખબર મારા મમ્મી. અરે રીધિન નામ અમારે મોટું પાડેલું છે, યાદ આવ્યું આ તો હવે.
પાડો કે પાડી એમ કે
લે તો અત્યારે વાગ્યા છે રાતના સાડા દસ અને અમારે ત્યાં એક નવા મેમ્બરની એન્ટ્રી થઈ ગઈ છે.
પાડો આયા.
અમારી આ ભેંસ વિયણી છે અને નાખ્યો છે પાડો.
નાકમાંથી કાઢો ને પેલો પાણી.
ફૂંક ના મારવી પડે નાકમાં,
પાડીને મારા પાડો છે
નાકમાં કોનમાં
મારું.
આપણો બેરો થઈ જાય.
<laughs>
જો લાગે ગાડી વચ્ચે ભાતી સોદરી બોતી
હા, પાડી હોત તો ચેવી લાગે.
હમ
આ સોદર જ થઈ ગયો હતો કેમ આવેલા
ઇન દેવા દે, ઇન દેવા.
કોના જેવો શ્યામ છે, માજી માં જેવા છે પાડો તો. હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અને રાતે તમને મેં બતાવ્યું હતું કે અમારા એક નવા મેમ્બર આવ્યા છે, તો આપણે એમને મળવા જઈએ. દિવસે રાતે તો બરાબર મજા નથી આવી, બરોબર ને? તો આ સુતા અમારા નવા મેમ્બર. કોઈ પાડે ટીલુડો પાડો છે, ટીલુડો અમારે ટીલુડો પાડો છે ને, મસ્ત ક્યુટ. નાનું હોય એટલે રમાડવાની મજા આવે. અમારે રીતિબેન આવી ગયા છે રમાડવા માટે.
અને જણાને કોણ છે વાસે
બેને પણ માથામાં વ્હાઈટ છે, પાડાને પણ વ્હાઈટ છે. આ એ ટીલુડી છે, એ ટીલુડો છે.
આ તો મારી દઈ છે.
તો આજે આવ્યા છે અમારા ઘરે મહેમાન, અમારે બધી માસીઓ.
આઈશું
એક માસી નહીં આવ્યા, બાકી બધા આવ્યા છે. અને આ છે અમારી સેલિબ્રિટી કિંજલ ઠાકોર.
કેમાં
આ અમારે સૌથી નાના માસી. એમાં માસી જેવું સૌથી મોટા આવ્યા છે ને સૌથી નાના આવ્યા છે. આ છે અમારે માસીને છોકરો અશોકભાઈ. હા,
એટલે તો આમ નથી દડે રમવા આવી રહ્યા છો?
અને આ પાર્ટી હેડી છે દડે રમવા માટે રાજુન બધા.
આવું તારે.
આ તારા દડાના શોખીન છે આ.
દા દડા રમે દે દા.
અમારે બીજા માસી, એટલે આ ચિયા નંબરના ખબર, મારા મમ્મીથી નોના. આ મારે પવનબેન છે ઈ. હા, ઓથી સરગવાને ઝાડ કટિંગ કરીને લઈ જશે એટલે વાવવા માટે.
આય વાવા હાલો નહીં, શમશીપુરા ફળિયું આવે તો શાક બનાવીને ખાવાનું.
<laughs>
એ માયા, માયા, એ માયા, થોડી મદદ કરાવ આપણે. આ જગવા જતી બોલ્યા, આ હાલો છું હું દરગોળ ફળિયું શાક કરવા શમશીપુરા. આ કિંજલ ઠાકર અમારે
કિંજલ ઠાકોર શમશેરપુરા.
શમશીપુરા.
ટાટા, એ ટાટા, આવજો. ઓ કલાકાર, અમાર સેલિબ્રિટી આઈડિયા પર છે. હા, welcome to next morning. આજે બીજો દિવસ છે અને આપણે સવાર સવારમાં નાહી લીધું છે અને હાલ આપણે ખાઈએ છીએ સણિયા બોર, કેમ કે રાજુની વેણવા ગયા હતા સણિયા બોર, એટલે લઈને આવ્યા છીએ કાલે, એટલે આપણે આજે સવારમાં ખાઈએ છીએ. અને આ છે અમારે જીગર, બરોબર ને? અને ભેંસ માટે પાણી ગરમ થાય છે, ભેંસ જે વિયાણી એના માટે નવરાવાની છે. અને અમારી રીતિબેન અહીંયા બેઠા બેઠા ગેમ રમે છે મોબાઈલમાં.
ચાર રિચાર્જ નતું જોઈએ. અરે રિચાર્જ
રિચાર્જ પટી ગયું તો ઓફલાઈન ગેમ રમે છે, બોલો.
ગેમ તો ડાઉનલોડ
તો સાંજ પડી ગઈ છે ને આપણે આવી ગયા છે ઘરે. અને અમારી મનીબેન, આ સાઈડ મમ્મી.
રાડી ની હેરા તાર કે
<laughs>
દાદા હતા પેલા
કોણ હતો?
પેલા રાડી ની હતા તો વિડીયામાં આવશે કે
તાળી.
પેલા રમશી એમ કે
હા, સારું, ત્યારે થોડી વાર મોબાઈલ ચાર્જિંગ મૂકીએ, કારણ કે ફોનમાં ચાર્જિંગ છે નહીં. તો જમવાનું થઈ ગયું છે રેડી. અમારે મોટું બેન, અલા એટલે રીતિબેન, અરે રીતિન નામ અમારે મોટું પાડેલું છે, યાદ આવ્યું આ તો હવે. <laughs> રીતિન નામ મોટું પાડેલું છે અમારે. અને જમવામાં છે અમારે રીંગણાનું શાક અને રોટલા અને છાશ છે.
આપણે લીધું હતું શાક.
જો એને આખું રીંગણું છે, બરોબર.
સંભાળ્યું.
તો જમી લઈએ ને મળીએ પછી. હાલો, તો જમી લીધું ને હવે થોડી વાર બધા બેઠા છે અહીંયા તાપ કરીને. મારા મમ્મી, અમારા રાજુ, મારા મમ્મી અને આ સાઈડ મારા મમ્મી તો ઊંઘી જાય, બરોબર ને?
સીન આયરો.
હા,
દાડે રમવા હતા તારે પાછા દાડે રમી છે દાડે એમ એમ પાટ બાળ નહીં એમ પાટ
એને એ બધા દાડે દાડે રમવા જતા એટલે થાક લાગે એટલે હોઈ જાય નહીં.
તાક લાગે એટલે જ્યાં ત્યાં
હા, તો આપણે પેલું પરસ કરો ને એને શું કહેવાય, પરસ કહેવાય ને?
પરસ પરસ કરો
હાલ બેઠા. હા, અમુક ને હવેણ ગઈ બેઠા હોય ને તો હવેણ કરી એમ કરે. આપણે વળી પરસ, અમારે પરસ કે એમ.
પરસ કે
હાલો, તો આજના વિડીયોમાં આટલું જ ને હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ. અને હા, વિડીયો ગમે તો લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરોબર ને? તો જય માતાજી, બાય બાય.
પેન્ટ પાળી નાખ્યું પેન્ટ.